તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને તહેવારો પણ નજીક આવી રહ્યા છે, તો સૌ ગુજરાતીઓના ઘરમાં અલગ અલગ પ્રકારની ચીકીઓ, અલગ વિવિધ પ્રકારના વસાણા બનતા હોય છે. તો કથામૂળ એ હોય છે કે આપણે ગોળ ભાંગવા અથવા છીણવાની તો બહાર લગભગ સુધી બધાએ બહારનું જ લાવવાનું પસંદ કરતા હોય છે. તેથી તો આપણે દાદી નાનીના નુસ્ખાથી એકદમ સરસ એવો આપણે ગોળ આ તમે એકદમ આરામથી તમે એકદમ સરસ એવો આપણે ફોન જોતાં જોતાં કે રિમોટ ટીવીનો લઈ લો હાથમાં અને ગોળ એકદમ સરસ એવો પીગળીને તૈયાર થઈ જશે. તો આપણા ગુજરાતીઓના ઘરમાં તો અને એકદમ આપણા જે ઉત્તરાયણ પણ બહુ નજીક આવી રહી છે, તો આપણે ચીકી બનાવતા જ હોઈએ છીએ. તો એકદમ સરસ રીતે ગોળ કેવી રીતના જલ્દી આપણે છીણ્યા વગર અને ચાકુની મદદ વગર કેવી રીતના તૈયાર કરવો તે આપણે જોઈશું. તો એક આપણે કોથળીમાં મેં તમે જોઈ શકો છો અહીંયા ગોળ લીધો છે, એટલે એકદમ સરસ એવી આપણે ગાંઠ બાંધી દઈશું અને તમારે ત્યાં જ્યાં જગ્યા એકદમ સરસ તડકો આવતો હોય ત્યાં ત્યાં રાખી દેવાનો છે. તો મેં અહીંયા સવારે અગિયારથી બાર વાગે રાખ્યો હતો અને સાંજે ચારથી પાંચ વાગે લીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ગોળ નરમ થઈ ગયો છે અને આ બહુ જ કઠણ ગોળ હતો, એવું નથી કે આ નરમ હતું અને હું તમને બતાવી રહી છું. તો આ રીતે આપણે ગોળ લીધો છે અને હવે આને એકદમ સરસ એવો તમે કૂટ એકદમ સરસ તમે જોઈ જ શકો છો એકદમ પોચો થઈ ગયો છે ગોળ. આ જ રીતના આપણા નાની દાદી, આપણા જે જૂની વિસરાતી વાનગીઓ છે, જે વિવિધ પ્રકારની પદ્ધતિઓ છે જે નાની દાદી યુઝ કરતા હતા એ જ રીતના આપણે કર્યું છે. તો નાની દાદી પહેલાં તો જમાનામાં તો કાંઈ ઓવન કે કાંઈ હતું નહીં, તો આ રીતના જ એ લોકો આ રીતના ગોળ ભાંગી અને મોટા પરિવારોમાં મોટા મોટા વસાણા છે, ચીકીઓ છે બનાવતા હોય છે. તો તમે જોઈ જ શકો છો એકદમ સરસ એવો આપણો ગોળ એકદમ ઇઝી આપણો ગોળ એકદમ આપણો તૂટી ગયો છે અને એકદમ સરસ એવો આપણા વસાણા માટે કે તમે ચીકી માટે ગોળનો પાયો બનાવવા માટે આપણો ગોળ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે ગોળનો પાયો જ્યારે બનાવશું તો ફટાફટ પણ બની જાય છે અને કોઈ પણ કણી રહ્યા વગર જ એકદમ આપણા પાંચ મિનિટમાં જ આપણું આપણું તૈયાર થઈ જશે. તો કેવી લાગે?
તો તમને કેવી લાગી આ kitchen tips મારી, તો કમેન્ટમાં પ્લીઝ જણાવજો અને એક લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે.